ગોમો તો ફરીને આવ્યો, હવે ઘેર તો આવી જ ગયા છે. આયા હોય ને તો તરત પૈસા લઈને નીકળી જવું છે ઘેર. થોડું કોઈ મારા રાત વહો રહેવાનું છે હોય કણ દેખાતા તો નહીં હજુ. આયા કે ના આયા?
હું આવો.
હું આવા હવારોનો તો આવ્યો છું. હું કંટાળીને ગોમમાં જોતો મેં કીધું આવી ગયા છે, હજુ નહીં આયા.
અરે ફુવાઈ તો હાલ આયા તા, પણ શિખર પાછા ગામમાં જશે.
એટલે આયા તા એટલા ઘરમાં પૂરી ના દેવાય. હું કરવા કાઢી મેલ્યા? મારા પૈસા લેવાના છે.
પણ મેં કીધું ઘેર ઊભા જ નહીં રહેતા ને.
અરે ઘેર ના ઉભા રહે ને, તમે આકમો નહીં રાખતા હો એટલે.
જવાન ફુવા એ રાત પૈકર આયા ને, પછી મેં કીધું કે જાનાબા નીકળ ચા પીવા જશે, પછી એ બાજુ આયા છે રહ્યા તો.
એ જણાજી નીકળ તો કોઈ આવ્યું નહીં. હું એકન ચા પીને તો બીજા બે ત્રણ જગ્યાએ ચા પીને આવ્યો.
તો નારે શું કેમ જ્યાં તન ઓહન બોલો, હું કરું ખબર જ નહીં પડતી.
તમને ખબર પડે કે ના પડે, મારા પૈસા લીધા વગર હું જવાનો નહીં પાછો.
અરે ફુવા, પૈસા તો તમને આલી જ દે કે.
અરે અલશીત કા શમ નહીં આલી ઈવાનો સોયલો પૈસા આલશે. આ જવાનજી નામ છે મારું, અને આજ સુધી કદી જિંદગીમાં કોઈનો રૂપિયો નહીં આલ્યો, પણ આ પહેલી વખત આને રૂપિયા આલ્યા છે.
પણ ફુવા, તમે શું બીજા લે, તમાર ભત્રીજો જ છે કે તાને.
અરે ભત્રીજો જો તેલ પીવા, મારે તો પૈસા જોવું.
ફુવા, પૈસા તમારે આલી દે હું.
અરે આલી દે હું એટલે હાલ લાવો પૈસા ઘરમાં પડ્યા હોય તો.
પણ ફુવા, શાંતિ છે બેહો, હજી તો રોટલા બનાવીએ ખાઈને પછી તાર પછી જજો કે.
મને કે ફુવા 10 મહિના થયો ને એટલે આઈને પૈસા આલી દઉં. હજી હોમો લમણો નહીં કર્યો આવવાનો. આ 10 મહિના પૂરા થયા.
ફુવા, 10 મહિના અમુક પૂરા થયા કે અમે આલી દે તાનું.
અરે આલી દે નહીં હાલવા પડશે. શું જાહ
પણ આલી દે હુસ કે.
હજુ લગન દેખાતા નહીં.
તો ઓન હોગવા નીકળ્યો છે તો.
અરે મને શું હોગવા બને તું? હું કોઈ ઘેર ના જતો રત, પાછો આવો તો એકન.
અમારે ભોણિયો બેસી કર, આ ભોણિયાના મગજ નહીં, શું કરવાનું કે?
આ એ ભણ્યાનું હોય રાખ્યું છે ને એમાં જ આ બગડ્યો છે, બીજું કોઈ નહીં.
આખો દાડો ફુવા રખડ રખડ કરે, ઘેર કોઈ હોર રાખતા નહીં અને બધું કામ મારે કરવું પડે છે કે.
અરે તગડી મેલવાનો હોય હોય ઉકા રાખો છો?
અને પાછું ખેતરમાં પૂરેટું ઉપર આવવું હોય તો કાઠું પડે છે.
અરે પણ તું હું લેવા પુરેટો પર જોઈશ, ઈવન મોકલી દે કે સાલ લેવા?
નહીં જતા.
અરે ના હું જોય, દૂધ નહીં આલવાનું બે ટાઈમ.
અરે દૂધ તો હું,
આ હું આવી મોટી ઉંમર થઈ તોય હું સારું પડવા જાઉં છું ને વાત કરે છે તે.
પણ દૂધ તો બે ટંક એવું પીવા જોવે છે ને વાટકો ભરીને.
અરે વાટકો ભરી પીવા જાઉં તો પાણી આલવાનું, દૂધ નહીં આલવાનું.
હવે આને શેખર હું કરવા નીકળે ખબર નહીં પડતી હોય કે આપણા ઘેર મહેમાન છે તો એવું રોધવાનું શું કરવાનું, હવે ખબર જ નહીં પડતી બોલો.
એટલે કોઈ મારા હોય રાતવા હો નહીં રહેવાનું, મારા પૈસા લઈ પછી નીકળવાનું છે.
ના ફુવા, રોટલા ખાધા વગર નહીં જવાનું.
અરે રોટલા નહીં ખાવ મારા, પેલા મારા પૈસા.
અરે પૈસા મળશે ને શાંતિ છે, બેસજે તમે.
હવારો નો આવ્યો છું, મારા પૈસા મારા હેરાન થવાનું.
અરે ફુવા બેસજે તમે, બખારો કર્યા વગર.
અરે બખાડો તો કરું જ કા, 3 લાખ રૂપિયા આલ્યા છે, ઓછા નહીં આલ્યા. ઓ
જો જબરજસ્ત આઈડિયા ના માર્યો. કીધું તારા હાથમાં ઘેર જઈએ એટલે તારી મમ્મીને શાંતિ પડી રહે અને જવન ફુએ ઘેર નાહી જાય છે, એટલે અમે જફા જઈ.
ઓને શિકાર મોમાં વિશ્વાસ હકા ને જવાન ફુવાને કે પૈસા આલશી કે નહીં આલે? આલી દઈએ છે કે તમારા પૈસા
ભણા એવું નહીં, જવાન ફુવો ખરા ને એ વાયદાના પાક્કા છે, ઈવોને ખબર પડી રહી હે કે 10 મહિના પૂરા થઈ ગયા છે.
10 મહિના પૂરા થઈ ગયા મોમા, પણ આપણે તો પૈસા આપવા દો કે હોમા તાણા લે કે
પણ આપણા શું ખબર પડે કે ઊંટ કાઢતા બકરું પહેરી જાય એવું. પણ આ મગજ તો કોમ હાલતું નહીં. પણ અમે ઘેર જાઉં ને એટલે તારી મમ્મી ખરા ને પાછી મહાભારત ચાલુ કરશે, એટલે અડધો કલાક તો એને હો ભરવું પડશે આપડે.
કશું હપડોને સમજાઈ દેવાનો, કહેવાનું કે હજી પૈસા લેવા જાશે, હજી આયા નહીં, કાલે પૈસા આવી જશે.
પણ આ ગમે તે રસ્તા ખરા ને તારી મમ્મીને ખબર પડવી ના જોવા, નકર ખરા ને આપરા ખરા ને ઘેર રહું કાઠું પડી રહે ને આબરૂ જહાય જુદી પાછી. અને હું તો એમ કહું કે જવાન ફુવા જતા રહ્યા હોય ને તો હારામ હારું, કારણ કે પછી ત્યાં રહીને તો ગમે તે વાયદા કરતા ફાવશે. બાકી જો હોય ભેગા થઈ ગયા ને તો આપણા બેના કાઠું કોમ છે.
ન જતા રહ્યા છે મામા, નહીં હોય ચિંતા કરશો નહીં તમે તાર.
શું જતા રહ્યા છી? સીધી ટોપી વાની નહીં દેખાતી,
હીરા છે કે તાણ કોણ છે?
ડગલી પહેરીને તો એ રહે જ હોય, મને ખબર છે. અરે બાર ગોમ જોય ને એટલે ડગલી પહેરીને જ જોઈશ.
અને એકના એક છે કે હું કલર તો બદલતા નહીં ડગલીનો પાછા.
ભણા એક નંબરના ચિંગુસ માળવાડી છે, પણ ઘેર જહો તો વખો તો સજ. અમુક ઘેર જઈને હું જા બાલો જવાન ફુવાને,
ના પાછા વળી જવું, પાછા વળી જવું, ભાડા નહીં કોઈને.
પણ મોણા સમો ના જાય. 100 વાગી જશે, મને નહીં લાગતું અરે ઘેરથી ઓના ઘેર જોય.
હરજો હેળો તાણ સમજાય છે હેળો ને કે હું કે પૈસા જ લેવા જતા આયા નહીં હજી.
ગમે તે રસ્તા ભણા ખરા ને મગજ ઈવાનું ખરું ને શાંતિ પારવું પડશે, એના કે બાકી ગરમ થયેલા હશે ને તો વધારાનું બોલવાનું નહીં આપડે.
શીરાની વાત કરો.
હા ભણા વાત તો સાચી કરી. હો હો જવાન ફુવા આવો આવો આવો.
આવો નહીં કહેવાનું, પેલા પૈસા લાવો.
અમે જિંદગીમાં પૈસા સિવાય બીજું કોઈ હુજતું જ નહીં. હું તમને તો
આજ સુધી ગોમો આ જવાનજીનો એક રૂપિયો કોઈને નહીં રાખ્યો અને તમે મારા 3 લાખ રૂપિયા લીધા. હાલવાન કરો હેડો.
પણ જવાન ફુવા અમે શું હાલવાની ના પાડી, ના પાડી તમને?
આ હાલવા પડે હે, મો તો મો આયા છો 100
ફુવા પૈસા માટે જ જતા.
તમે શાંતિ તો બેહો, અમે કોઈ ના નહીં પાડી તમારે પૈસા હાલવાની.
વાગે.
શાંતિથી બેહો, મોચામણે ટાઢા પરો.
મારા શાંતિથી બેહવું નહીં, મારા પૈસા લઈને હાલ નીકળવાનું છે, મારો કોઈ રાત વાહો રહેવાનું નહીં.
અરે રાતે પૈસા લઈને જવાતું છે, રસ્તામાં આના થાય તો મામા.
અરે કશું ના થાય, આ જવાન જે આખી દુનિયામાં ફરે છે, કોઈનાથી નહીં બીવાતા હો.
આપડે બીવાવું નહીં, પણ શાંતિથી ખાટલામાં તો બેહો.
ખાટલામાં નહીં બેહું, પૈસા હાલવાનું કરો.
જવાન ફુવા બેહો તો મોડીને વાત કરું.
મોડીની વાત નહીં કરવી, મારા પૈસાની વાત હોય ને તો વાત કરો.
એટલે
મારા પૈસા વગર જવાનું નહીં.
અમે શું ના પાડી પૈસા વગર?
લાવો તાન.
પૈસા હાલવાના જ છે, પણ થોડો લોચો વાગી ગયો છે.
અરે લોટો વાજ્યો હોય તો મારા હું લેવા દેવા, પૈસા લો.
તમારે કોઈ લેવા દેવા નહીં, એ પૈસાની લેવા દેવા અમાર છે. બાકી તમારે કોઈ લેવા દેવા, તમે ખરા ને પૈસા કમ્પ્લીટ ટાઈમ સર આવી જશે, પણ થોડો લોચો પડ્યો છે. મેનેજર ખરો ને હજી ખરો ને વચમાં છે.
એટલે મેનેજર ના આલે તક તમને આલ્યા તા
એટલે વાસ્તવમાં તમે પૈસા મને આલ્યા હતા, પણ મેં ખરા ને અમારો ગામનો હતો ને એ વ્યક્તિ હતો ને વિશ્વાસુ છે, એટલે એને આલ્યા હતા. એ મેનેજરની બે ખરા ને જો લેવા ગયા છે, પણ આવતો થોડું મોડું થઈ ગયું છે. અમે જોખમ લઈને કોઈ અવાય તો નહીં કે રાતી તો તમે ખબર નહીં હોય બોમ્બેના ચોર છે વા માથા નસે ગાલે હોય તોય લઈ જાય.
એટલા. અરે એ લઈ જાઓ બીજો પહાણથી, આ જવનજી પહાણથી નહીં હો. લાવ પૈસા લોન કરજો.
તમારા પાસેથી તો કોઈ ના લઈ જાય, પણ જે લેવા ગયા છે ને એ માણસો થોડા ખરા ને આમ ટાઢા છે ને થોડા બીકણ છે.
ફુવા બેહો તો ખરા.
હેડ મારા હંગાથી.
હા, એટલે કોઈ આપણે મુંબઈ જવાની જરૂર નહીં.
અરે મુંબઈ જઈને લઈ આવીએ.
તમે તાર શાંતિથી ખાટલા બેહો, ચા પાણી કરો, રોટલા બોટલા ખો, પછી શાંતિથી પૈસા હાલવાના જ છે, ચિંતા કરશો ને.
મારા રોટલા નહીં ખાવા, મારા પૈસા લેવા આવે.
મને ખબર છે જવાન ફુવા તમે ખરા ને વાયદાના પાક્કા છો, પણ હમણાં હું એ પાક્કો જ, પણ બીજા માણસને લોચો મારે એમાં હું શું કરું કયો?
ફુવા હાલવાના છે પૈસા.
મારો આમાં કોઈ વખ છે નહીં કયો.
તમને તો ખબર પડે છે કે નહીં પડતી?
શેનું છે?
આ ઘેર મહેમાન છે અને છોકરા નીકળી જતા.
તે મહેમાન છે લે, મહેમાન તું નહીં હચવી એવી?
પણ હું તો હોગવાને.
હું હોય તો જ મહેમાન હચવાય. મેં નહીં કીધું હું હાજર હોય કે ના હોય, મહેમાનનું કોઈ દુઃખ પરવું ના જો. ચા માગે તો દૂધ આલવાનું અને દૂધ માગે તો જી આલવાનું, કીધેલું નહીં બોણા.
અરે એમ તો
કીધેલું છે કે
એટલા કોઈ બહુ માગણ નહીં તે માજી માજીને ખાવ.
જવાન ફુવા માગવાની વાત નહીં
માગે.
ઓહો પાછા
કરતો, પણ મને સમજાઈને જઉં છું કે હું ઘેર ના હોય તો મહેમાનની સેવા કરવાની.
હું તો ખવડાવી તું બપોરે સર.
બીજું કોઈ નહીં, બપોરે ખાધું છે ને, ના હોય તો રાતના રોટલા કર ખાઈને પછી ફુવાન સ્પેશિયલ સાધન કરી એમાં ઘેર મેં કહીએ છીએ.
બપોરે રોટલા ખાધા છે, મારા રોટલા નહીં ખાવા, મારા ઘેર જવું છે, પૈસા લોન કરો.
શીરો બનાવજો મમ્મી, શીરો બનાવો.
તું તાર શીરો હારો ભાવ છે જવાન ફુવાન તો હું તો કઉ છું પાણી ના રેડતી, મોય દૂધ રેડજે, અમે તો શાંતિ પડી ને.
આ ધરાકડું બધું નાખો મમ્મી, કાજુ બધું.
એટલે પૈસા કાલ આવી જાય.
તમે પૈસાની હું કાંઈ ચિંતા કરો છો? પૈસા તમારો આલશું ને પૈસા લઈને જ મોકલશું.
તો કશો વાંધો નહીં, પૈસા આવતા હોય અને શીરો બનતો હોય તો હું આવી રહું.
હા, પણ પૈસા આલવાની વાત કરી છે, પણ તમે શાંતિ રાખો. કોઈ રાતે તો માણસો હોય આવી જવાના નહીં.
ના
દારો ઉગશે, લક્ઝરીમાં બેસી થોડા આવતા ટાઈમ તો થાય કે.
અને શીરો બનાવ પર હંગાથાનું શાક બનાવશે.
હા, ફુવાહાનું ખાહો.
મગનું જો બટાકો તો હું રોજ ઘેર ખાઉં છું. તાર ફઈને કટ્ટો લાવી આવ્યો છે તે રોજ બટાકો બનાવે છે. ના હોય તો મગનું શાક બનાવે.
હા, મગનું શાક બનાય અને મગ ખરા ને થોડા ઢીલા રાખજે એટલે ફુવાના દોતે કાઠું ના પડે.
ઓવા
એટલે ફુવાના દોત કોઈ હલી નહીં જા, હજી ઓપારી હોય તો આખી ભાજી નાખવો ફુવો.
પણ ફુવા તમે શાંતિથી બેહો કે તમે હું કા આખા લીધો છો?
ફુવા,
એ બધું જવા દે, શીરો બનાવે એટલે કેટલું ઘી નાખવાનું?
હું તો કઉ છું 500 નો બનાવતા ના હોય તો કિલો નો બનાય બસ.
અમુક કિલો ઘી ચાલે શીરામાં, 3 કિલો ઘી નાખ.
અમે એટલે ફુવા 3 કિલો નો ક્યારે શીરો બનાવવાનો? એટલે ખાવાનો છે પછી ચોપરવાનો છે ખાલી?
ખાવાનો છે. તાર ફઈ ઘેર રહીને રોજ જામ 2.5-3 કિલો ઘી નાખે તાર તો શીરો બનાવે.
એટલે ફુવા આટલું બધું જી ખો તાર શરીર તો ઉપર જી દેખાતું નહીં, હોત તો થતા નહીં, જી જાય છે શું? હું સોમ તો નહીં જતું રહેતું.
આમાં ફુવાનું શરીર
આ મૂસો માટે તો સ્પેશિયલ 20 લીટરનો કોપરેલનો ડબ્બો લાવ્યો છું.
જો ભોળા, આખો ડબ્બો મૂસોમાં જાય છે, કોપરેલ ડબ્બો.
એટલું બધું ખોપરેલ જાય છે મુસામાં ફુવા, તો સારું કેવાય.
પછી ખાતા તો હોય જ કે
અરે ખાવા માટે સ્પેશિયલ ચોખ્ખું ઘી નહીં લાવવાનું યાર. ફેર ઘેર કેટલી બેસો બંધી છે તાણે પછી.
બંધેલ તો શું, પણ હું આટલું બધું ખોસો પણ શરીર ઉપર છે એમ નહીં દેખાતું. રીહ ઓછી રાખો કે
અરે રે વગર તો અત્યારે કોઈ પહેવા નહીં દે તું ગમો.
એ વાત સાચી છે ફુવાની પાછા
ગરમી કરું તાણે હું
મને
પાવર હોય તાને
કઉ છું
ખબર છે શેઠથી તમારો પાવર ગમો છે, પણ માપનો રાખો.
કા.
હારું હોભળો, હું 3 કિલોનું બનાવું બરોબર?
હા,
વયક વાતો પર પછી 3 કિલો નો બનાવ ખરી, પણ તમારે બધો ખાવાનું છે
ફુવા ખાવાનું છે ફુવા,
એટલે ફુવા અમારે તો શીરો ખાવાનો જ કે તાણે.
તો પછી 4 કિલો હજી નાખજે.
હા પાછું
એટલે 3 કિલો તમારે એકલો જ આપટવાનો? હા,
અરે પણ 3 માણસ વધી જતા.
3 કિલોમાં તમે એકલા અને 1 કિલોમાં મેં 3 જણ.
હા
હા હારું, વાંધો નહીં યાર. ફુવાણ ગમે તે કરીને ધરાઈ શીરો ખવડાવીને પછી મોકલશું.
અરે જવાનું નહીં, પૈસા લઈ જાવ વગર.
ફુવા પૈસા તો તમે રાતે આટલો બધો મોહ હુકા રાખો છો પૈસા ઉપર, પૈસા તો કૂતરોય ખાતો નહીં.
પૈસા મળી જાવ ફુવા.
પૈસો મારો પરમેશ્વર, હું પૈસાનો દાસ.
મને લાગે છે પૈસાનું તમને ભૂત વર્જ્યું લાગે છે. હો,
અરે ભૂત તો ગામમાં આવતા ને ખબર પડે કે કેટલો પાવર છે જવાન ફુવાનો.
તમારા પૈસા તો ભૂતે હાથ ના અડાડીએ. કહો જવાન ફુવા.
અરે ભૂત ના હાથ ડાયરેક્ટ કોઈ લઈ ગયો તો બીજા દાડા પાછા મેલી જાય.
હારું શાંતિથી એમ શીરો બીરો ખો, આજની રાત રો, અને ના હોય તો કાલે પૈસા લઈ ના હોય તો અમે મેકવા આવીશું ભણો બે.
અરે મેકવા બંધ જરૂર નહીં, હું એકલો કાફી.
હવારે ફુવા મેલી જવું.
આ મૂર્છન્ય વાળો ખરો ને, એવા ટેન્શનમાં ગાલીને જો હન તે હપુસી ઊંઘ નહીં આવતી, હપુસી ઘેર હપુસી ઊંઘ નહીં આવતી. ના હોય ને તો સરપંચ એકન જવા દે, તે એકન થોડો બોલો ચાલો ર, એટલે એકન ઊંઘ ના હોય ને તો ઈવન એકન હોઈ જાઉં છું આજ તો. ઓય ઘેર રહું નહીં. મને નહીં લાગતું કે આ ખેમો ખરો ને ફરાર થઈ ગયા લાગે છે. સેવું 10 મહિના મેઠું મેઠું બોલીને કમ્પ્લેટ હપ્તો આ લઈ જશે, ફિક્સમાં બધાને મેલાયા છે અને બધાનું મને લાગે આ કરીને ફરાર થઈ ગયા છે. ઓફિસે બંધ કરી દીધી છે. ખેમો મૂર્છાનામાં હાથમાં હશોથી આવું અને હાથમાં તો આવશે ને આ વખત બધાના હાથમાં તો જેણા થઈ જશે, આખું ગોમ હો ગશે ખેમા મૂર્છન, પણ હાથમાં આવું શોથી અરે આમ જ્યાં શું છો?
હું તો કહું બીજું કોઈ મુખવાસમાં જોવા છે તો ગમતથી લઈ આવું.
મુખવાસમાં હું કહું ના હોય તો 1 કિલો બદામ લઈ આય.
હા, કિલો બદામ.
એટલે મુખવાસ કરવાનો છે પછી દરાઈને ખાવાની છે?
મારા હોય રહું તાંજો સુધી બદામ જોશે.
હા,
તાણ હું પૈસા લીધા વગર જવાનો નહીં. જો
એટલે ફુવા બદામ રાખો છો ખૂબ કીધામાં.
અરે બદામ રાખું છું પણ રસ્તામાં પટી જાય અને આજે ગામમાં ફરો તે જણો જણો છોકરો પાછો ભેગો થયો એટલે એક એક ઈવાન દોણો આલ્યો.
સારું કર્યું.
ઓહો ફુવો શાનો પધારે આવો જોન ફુવા. ઓહો મજામાં?
બે હા
મજા નહીં હોય તો તમે શેર કરાવશો?
મને નહીં લાગતું સરપંચ ખેમો અમો વળતો આવે એવો લાગતો નહીં.
એ અમે ગામની પંચાયત હોય કરવાની શું આવે છે તને ખબર નહીં પડતી?
મહેમાન,
નહીં આવે મને ખબર છે ના,
અલે મહેમાન હોય કરે વાત વ્યવસ્થિત કરવાની તને ખબર નહીં પડતી?
પણ સરપંચ મને એવો કંટાળો આવે મારા ઘેર ટેન્શનમાં ટેન્શનમાં મોકલું.
કંટાળો આવ્યો તો તારા ઘેર રહેવાનું, સરપંચના ઘેર વારા કરીએ કોઈ અરજી લઈને આપવાની જરૂર નહીં. એ તો જે કામ હશે ને પંચાયતમાં કઈ નાખી.
મને નહીં લાગતું કે પૈસા પાછા આવે.
હા,
તમારે કોઈ ટેન્શન?
એટલે જવાન ફુવા આપણા
શિયો લઈ ગયો પૈસા, શિયો લઈ ગયો મને ખાલી નોર્મલ નોર્મલ.
ખેમા મૂર્છન.
અરે ખેમા મૂર્છન લેડો મારા અંગાત.
એ જવાન ફુવા એટલે તમારા પૈસાની વાત નહીં. એ મૂર્ખા, આપણા ગામનો પ્રશ્ન હોય ને હગાવાલા ના સંભળાવાય, ખબર નહીં પડતી?
હા એટલે હું શોય વન કેવું, હું તવન કેવા આવ્યો છું યાર.
વાત સાચી છે, મને કહેવા આવે છે, પણ એ તો વાત કાલે કરીશું. આપણા ગામની વાત આપણા ગામમાં જ રવી જોવા.
મને ટેન્શનમાં મને ઘેર ઊંઘ નહીં આવતી યાર.
ઊંઘ ના આવતી હોય તો ગામનો કુવો નહીં, એમાં જઈને પુષ્કો માર.
તાને હા બધા કુવામાં જ પૂછ
તને ઊંઘ નહીં આવતી તો હું ઊંઘી રહ્યો છું મોચામાં, ખબર નહીં પડતી?
તારે કંટાળી નો.
મને એ જવાન ફુવા આખા ગામનો ટેન્શન લઈને ફરું મને એ ગમતું નહીં.
આ પંચાયતના પૈસા ખરા ને ફુવા, પેલા પાવતીઓના, એની વાત છે.
હા
અમારા ગામમાં એવા નંગ પેદા થયા છે ને તે પૈસો આવ્યો નહીં કે વારું કરીને નાઠ્યા નહીં.
વેરાની વેરા પાવતીઓ,
કયો
પંચાયતના પૈસા ફુવા બોલો.
તો બરોબર છે. નકા સુધી કદી મેં આખા ગામમાં પૈસા લ્યો ને કદી ખોટો ના જાય. જઉં તરત ફટ લઈને આલી દે. અને હું ઘેર હોય ને તો બે દાડા મોરી પાસે આલી જ હોય.
વાત સાચી કરી જવાન ફુવા, તમારો પૈસા
શિયો નહીં હાલતો ચિયો નહીં હાલતો?
અમે કોઈને પૈસા આલ્યા નહીં. પેલા આપણા પૈસા તો એક બાજુ કમ્પ્લીટ ફોર્મ ઠેકવાના જ પડ્યા છે, પણ ખરા ને માણસ આવશે.
લેતા હો તાન, લેતા હો, હેડો મુને આકડું લઈને.
તમે રાત્રો કાલે વાગતા ઢોલે તમારો વરામણો કરશું ભાઈ.
બરોબર છે, તો પૈસા મળતા હોય તો વાંધો.
એ સોમલા, તું હું કાં આવ્યો છે?
ફુવા પૈસા આવી જાય.
હું કાં આવ્યો છે?
મને યાર કંટાળો આવે એટલે તો આવ્યો છું.
એટલે કંટાળો એટલે હું તારો શું કંટાળો દૂર કરી દે વાયકાન?
તને સરપંચ આ જવાન ફુવો શેમ આયા છે?
એટલે ના આવે, ના આવે. મહેમાન ગતિ કરવા ખરા ને 12 મહિનામાં એક કોટો તો હોય જ છે. અને આવે ને એટલે 3-4 દાડા રહીને જોઈએ છે. આ તો શું છે, ઈવન ભેંસ એક હારી જરૂર હતી ને, એટલે આપણા ગામમાં કીધું હોય છે ને, કીધું હારી હોય તો બતાવું.
ભેંસ ફુવા બેહરો બતાવ ભેંસ.
એટલે હું કોઈ ભેંસ લેવા નહીં આવ્યો.
એટલે હાલ નહીં, અઠવાડિયા મોડી મને કહેતા હતા.
અરે દલાલી નહીં માગું, ભેંસ લાવી દો હેરો.
અરે ભેંસ નહીં લેવાની, પૈસા લેવાના, પૈસા.
એ મગજવાળા, ભેંસ લેવાની હોય તો હું નહીં હલાવી હવે.
પણ
સોનો મોનો તારા ઘેર જોઈ ને લોકોની પંચાયત કર્યા વગર
તમે ભેંસનું કયો ની યાર,
આ પૈસા મારા પાસેથી લાવ્યો છે 3 લાખ રૂપિયા, એ લેવા આવ્યો છું.
કોઈ સમજણ પડતી નહીં.
ફુવા બેજો, ઈવાના વાદે તાવડો નહીં કરો ફુવા.
નહીં સમજણ પાડવી. મને સમજણ પડી ગઈ છે. સોનો મોનો તારા ના હોય તો ઘેર 4 ગોદરો હોય ને તો ઓઢીને હુઈ જા.
હા
હા હા, જા. આખો દારો માથું ખણામણ ખણામણ લોકોને ઊંઘ ઉડાડી દી. આવા અમારા ગામના ચમચા ખરા ને, લગી રે ગામમાં કોક થયું નહીં કે સરપંચને કહેવા આયા નહીં. કયો જવાન ફુવા, મારે તો આમ કેટલું ગામનું ઉપાડીને ફરવાનું કયો.
એ બધું જવા દે પેલા.
જિંદગીમાં બધું થવું પણ ગામનો કદી સરપંચ નહીં થવું હો. જવાન ફુવા ફોરમ ભરતા હોય ને તો કદી ભરતા નહીં, નકર ગારો ખાધામ દમ નીકળી જહ.
અરે
કોમ કરશો ને તો કે હારું, અને નહીં કરો ને તો ક્યાં તો ખરાબ છે.
મારા ફોરમ નહીં ભરવું, પણ એ પૈસાની વાતો કરતો હતો.
પૈસા લે મારા પંચાયતના પૈસાની વાતો કરતા હતા અમુક માણસો
હા તો બરોબર છે,
આ પેલી વેરા પાવતીઓ બધા આયેલા હોય ને પંચાયતના, કોઈ કોમ આવ્યો હોય એ રે
ખરા ને, ખોટી ખોટી પાવતીઓ બનાવી બનાવીને જતા રહ્યા છે, પણ હું ઈવાનો સોરવાનો નહીં.
કશો વાંધો નહીં, આપણે પૈસા વાળી આવી જાય ને.
જવાન ફુવા એક વાર શિરોળ બીરો ખો, શાંતિથી ઊંઘો. પૈસા રાતી બક્યામાં બક્યામાં નાહી ના જો.
ના, પૈસા લીધા વગર નહીં જવું.
પૈસા આવી જાય, ચિંતા કરશો નહીં.
ના ના, પૈસા આવી જશે અને પૈસા કમ્પ્લેટ વાયદો કાલ પૂરો થાય છે. કાલ પૈસા તમારો કેશો કેશ ગણી અને ના હોય તો એક થેલો હું લાવી આલ્યો, તેમાં મેકીને શાંતિથી ડગલીમાં ગાલી પછી શાંતિથી એસટી બેસી જજો.
ના ના, આજ સુધી ગમે તો પૈસા લેવા જો, પણ થેલો પરસ કદી નહીં લઈ ગયો. પૈસા રે મારા ટોપીમાં હોય કો તો ખીચામાં હોય.
જોયું પણ જવાન ફુવો કેટલા હોશિયાર છે, ટોપીમાંથી એ પૈસા કાઢે.
જોયું ફુવાનું કામકાજ? તાણ પછી બહુ હોશિયાર છે.
ઓમાં તો કોઈ પહોંચ્યો નહીં કે પોક્ષાય નહીં જવાન ફુવાન તો. પણ હું કહું છું, ના હોય ત્યારે જવાન ફુવા માટે મુખવાસમાં બદામ લઈ આવીએ
હેરજો
હું આવું.
શાંતિથી. ના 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 ના, અરે ગામમાં મહેમાન મારા હંગાતી હોય અને શરમ મને ના આવે.
હા તો બદામ લાવો તો હળેલી ના હોય પછી જોજો કમ્પ્લેટ.
હરેલી તો નહીં હોય ને ડરાઈને લાવું.
એટલે મારા દોત પડી જશે.
ના ના, તમે તો હજી જવાન છો.
ઓવો પાછા એમને નોમ નહીં પાડ્યું જો અંજી.
નો મેં
તાણ પછી લેતા હેરજો બદામ.
હા કાઠું કોમ છે.
અને હું કહું છું જલ્દી પાછા આવજો.
હજી કોઈ રહી જાય છે?
એટલે તમે પાછા નહીં આવો ત્યાં સુધી હું જાઉં નહીં પાછા પૈસા લીધા વગર.
કોઈ લાંબા છે
એટલે અમે કોઈ નાહીને જતા નહીં ગોમ છોડીને જવાનું ફુવા હો.
ના ના, પણ જો એટલે જલ્દી આવજો, એટલે મારા હવારે પૈસા આવજો એટલે ફટ લઈને નીકળતા ફાવો.
બદામ લઈને પાછા આવીએ છીએ.
હારો શીરો બીરો ખોન લોબા ટોટિયા કરીને મોચામાં પરો.
એટલે
બદામ લે,
એટલે કહું શાંતિથી ઊંઘો મોચામાં.
આરામ કરો એમ.
હા તો બરોબર છે, જલ્દી આવજો પાછા.
બહુ ઉતાવળીએ ભણા છે ફુવો તો.
હા, શીરો ખાઈને આમ શાંતિથી પછી ઊંઘવું છે. આવે ને એટલે પૈસા લઈને હવારે નીકળી જવું.
કાઠું કોમ છે ફુવાણ સમજાવાય તો. આ તો માણસ ખરો ને બહુ ગરમી વાળા હમણાં મને બે આલી દી હમણાં.
આ પછી એટલો પાવર કરે છે જોજો મામા, બેહતા તો છે જ નહીં.
અને મથીને શાંત પારો છે, પેલો ટોપાલ પાછો વાય આવી ગયો છે પોલ ઉકેરવા પાછો.
મેં કીધું તો પંચાયતના પૈસાની વાત છે ને, પેલી વેરા પાવતી આલી પૈસા આવે ના.
તું વિચાર કર, એક કોપરેલનો ડબ્બો આખો મૂસામાં સોપરીને જિંદગી કાઢી છે, માણસ કેવો હશે?
પાવરફુલ છે હો મામા.
પાવર તો ભણા, હું તો કઉ છું વરીને પાછું ઘેર જવું નહીં.
અરે બદામ ફૂંસાણા પહેરી જાય ના હોય તો નાહવાનું કરો ગમવાની.
હમણાં આપણો બદામના ગોરા જેવા કઈ નાખશી ને પેલો શીરો કાઢેલો છે ને તો આપણા ઉપર શીરો કાઢી નાખશી.
ઓહો, એના કઈ સરજો
હું તો કઉ છું 2-3 દાડા ઘેર આવવું જ નહીં, ભલું ચોકર ભીખ માજીને કોકના રોટલો ખાઈ લેવું, બાકી ઘેર લમણો નહીં કરો.
ના, પણ ઘેર નહીં આબુ. આ ફુવાનો પાવર જોઈને ઊભું નહીં રહેવાતું હોય.
ભણા આ માણસ તો ખરો ને પૈસા માટે તો માણસ ખરો ને ઘેરથી ડગલું બીજા ઘેર ભરે એવો નહીં. અરે
એમાં તો રહ્યા છે પાછા, એ પૈસા લીધા વગર તો નહીં.
મને નહીં લાગતું ફુવો પૈસા લીધા ગણ પણ આપણા ઘેરથી જોય હો.
હમણાં હોર હતા બે દાડા અને કે બટાકો આલો એટલે ખાઈ ખાઈને જતા રહ્યું.
બટ્યાકો તો જોક આડો થાય છે.
પાછા કે મગ બનાવો કેવા કહેતા હતા. હું તો
હું તો કઉ છું 2 મહિના રહે ને તો આવો શીરો ખાહે ને તો 3 લાખ વરાઈ જશે ઘેર રહે તો.
પણ મારા મમ્મીને કહી દઈએ કે બટાકો જ બનાય બનાય કરો બે ટંક.
તારી મમ્મીને સમજાવવાનું નહીં ભણા, એને જો એને સમજાવવા જાઓ ને તો આપણો જો પોલ ખુલી રહે તો આપણા ફુવાય બૈરા તોડી નાખશે, તારી મમ્મીએ બૈરા તોડી નાખશે.
એ વાત સાચી છે. ના હોય તો નાહવાનું કરજો હાલ ઘેરથી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.